નમસ્કાર ખેડૂત મિત્રો, હવે આપણે આવી ગયા છીએ એક જીરાના પ્રગતિશીલ ખેડૂતના ફિલ્ડ ઉપર.
હા હમ
તો ચાલો તે ખેડૂત મિત્રનો પરિચય લઈએ. તો સૌથી પહેલા તમારું નામ?
મારું નામ રામજીભાઈ છે, ખાગેશ્વરી. એ હા, ગામ ખાગેશ્વરી છે, તાલુકો કુતિયાણા છે, જિલ્લો પોરબંદર છે.
રામજીભાઈ, ગામ ખાગેશ્રી, તાલુકો અને જિલ્લો? અને તો રામજીભાઈ, હવે આપણે આમાં અમે વીસેક દિવસ પહેલા આવ્યા હતા આપણે જીરાના ફિલ્ડમાં વિઝિટ ઉપર, આપણે મિટિંગ કરી ત્યારે ત્યારબાદ આપણે અહીં ફિલ્ડ વિઝિટ કરેલી હતી.
હા હા હા, તો ત્યાં
તો એ આપણે આપણે રાઉન્ડ આપણે આમાં કાઢવાનો જ હતો.
હા ત્યાં આ ઝુકી માર્યું હતું.
તમે અહીંયા નામ નંબર મિટિંગમાં ઝુકી, અને આપણે મોલાનો પ્રશ્ન હતો એટલે આપણે એમાં તે ક્રસ્ટ માર્યું હતું આપણે.
હા, ઝુકી. હા હા, મોલ પ્રશ્ન હતો, એમાં ક્રસ્ટ માર્યું હતું.
હા, તો એમાં તમને રિઝલ્ટમાં શું ફેર?
હા, આમાં રિજેક્ટમાં આમ આમ મારો ને આમ તરત ફેર બતાડે.
હા
ત્રણ દી થાય તો એ છોડવો કોક જોવા આવે, દાંત કાઢે છોડવો હમો, એવા છોડવા થાય.
હા હા હમ અને આપણે આ ઝુકી માર્યું હતું, આ ક્રસ્ટ મોલો મચ્છીમાં કામ આપે, બરોબર?
હા હા હા
એ એનાથી આપણે મોલો મચ્છી આવ સાફ થઈ ગયું હતું જીરામાં.
હા, એ સાફ થઈ ગયું હતું.
અને આપણે આ ઝુકી માર્યું હતું જ્યારે ત્યારે ઠાર ઝાકરના જનરલી પ્રશ્ન હતા એમ,
હા હા હા, ત્યાં આ ફોગીના અસર હતા, લીલો હુકારાના ને એવા બધા હતા.
એટલે હુકારા હુકારાના એ ત્યારે પ્રશ્ન હતા. હા હા
પણ આ ઝૂકી માર્યું ને મારે કોક છોડવો હુકાતો હતો ને એ લીલો થઈ ગયો છે.
હમ હા હા
અને માથે જતા એ છોડવો આમ રોનક મીંડો મારવા, હા, દાંત મીંડો કાઢવા.
દાંત કાઢો મીંડો છોકરો છોડો. આપણે આપણે જે એને જે શરૂઆતમાં ઠાર ઝાકર આવતો, આપણે જયારે પેલો રાઉન્ડ કાઢ્યો એમાં પણ ફાયદો આપને મળ્યો હતો.
હા હા, એમાંય ફાયદો.
હા, બરોબર. ત્યારબાદ અમે પાછા આપણે દસ દિવસ બાદ આવ્યા હતા, એટલે દસ દિવસ પહેલા અમે અહીંયા પાછા આવ્યા હતા ત્યારે જીરામાં અમે એક રાઉન્ડ લખી દીધો હતો તમને, આ ઝુકી, પાછો એન્ટેક,
હા હા હા, ઝૂકી અને એના પાસે એન્ટેક. હા, આ એન્ટેક, આ બે રાઉન્ડ લખી દીધા હતા, બે સાઈટ હતા.
આ બે રાઉન્ડ આપને મેં. હા હા તો આપણે આપણે જીરામાં એન્ટેક અને ઝુકી, ઝુકીની તો આપણે તમને રિઝલ્ટ ન ખબર પડી ગઈ હતી પેલા રાઉન્ડ.
પછી હા
આ ત્યારબાદ આપણે આ એન્ટેક માર્યું બરોબર જીરામાં, તો એમાં તમને રિઝલ્ટમાં શું ફેર દેખાણો?
હા હા, રિજેક્ટમાં આ ફૂલ બહુ દેખાણા ગાઈઠકના.
ફૂલ બહુ દેખાણા.
હા હા, માળ બંધાતો તો એ એમાં ઘાટો માળ માંડ્યો બંધાવા.
માળ જે આપણે બંધાતા હતા, હા ઘાટો માળ આપણે જોઈ શકીએ જીરામાં જે કાયદેસર આપણે એના જે બે માળ બંધાઈ ગયા, પ્લસ ત્રીજો માળ અત્યારે અમુક છોડોમાં બંધાઈ ગયો, ત્રીજો માળ ત્રીજો માળ બંધાઈ ગયો.
હા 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 હા, ત્રીજો. હા
તો આપણે રામજીભાઈ આપણે એ છોડવા બતાડો આપણે ખેડૂત મિત્રોને.
હા હા, બતાડું, છોડવું બતાડું છું.
આ જે આપણે જે ટ્રીટમેન્ટ કરી બે રાઉન્ડ માર્યા બરોબર, એ ગોઠણ સુધી આપણે અહીં જીરું આવી જાય છે.
હા
આપણે અહીંયા જોઈએ છીએ ફિલ્ડમાં તો કાયદેસર આપણે ગોઠણ સુધી અહીં જીરું આવે છે આપણે પગમાં.
હા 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 હા, ગોઠણ જેવડું જીરું છે અટાણા હાલમાં.
અને દાણાનું બંધારણ જોવો તમે એમાં, તો એમાં આઠ થી નવ દાણા કાયદેસર એક ફૂમકીમાં જોવા મળે છે,
અને હા હા, એ નવ નવ દાણા જોવા જડે આમાં.
નવ દાણા જોવા મળે છે ફૂમકીમાં આપણે.
હા હા
તો રામજીભાઈ, આપણે આ હજી ત્રીજો રાઉન્ડ આપણે ઝુકીનો તમે મારવાનું હમણાં કહેતા હતા આપણે, ઝુકી અને ટોયોનો, તો આપણે હમણાં એ રાઉન્ડ કાઢવાનો છે હજી આમાં.
હા હા, ટોયાનો. હા
તો આપણે રામજીભાઈ આ દવા આપણી જે ઝુકી, આ ઇન્ટેક ને ક્રશ ને આપણે જે ટ્રીટમેન્ટ કરી પહેલેથી છેલ્લે સુધી આપણે વિમેક્સ કંપનીની, એમાં રિઝલ્ટમાં તમને કેવું લાગ્યું?
હા, રિજેક્ટમાં એટલે ખરેખર બધા ખેડૂત ભાઈઓને આ દવા છાંટશો પછી એના પરિણામ તમે જોવો, તમને એમ થાય કે ના, રામજીભાઈએ કીધી દવા આ ખરેખર દવા છે ને આનો રિઝલ્ટ મારા હાથમાં જ છે.
હા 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 એટલે આનું રિઝલ્ટ આપણે બીજા ખેડૂત.
અટાણે ગોઠણ જેવડો છોડવો છે અટાણે.
હા હા અને ત્રીજો માળ બંધાય છે.
હજી બે માળ થઈ ગયા છે ને ત્રીજો માળ ચાલુ છે.
હા, ચાલુ છે ત્રીજો માળ બંધાવાનો. અને દાણાના બંધારણમાં તમે જોઈ શકો છો.
અને અને આ વૈશારેથી છોડવો ઉપાડ્યો છે, ક્યારાની વૈસો વૈશ પારાનો નથી, એટલું યાદ રાખજો.
હમ હમ હા હા તો આપણે આ બીજા ખેડૂત મિત્રોને ટૂંકમાં દવાની સલાહ સલાહ કરી શકીએ.
હા હા આ દવા આ કંપનીની આ કંપનીની દવા તમે છાંટો, તમને એમ લાગે કે ના રામજીભાઈએ દવા સીંધી.
બરોબર, ધન્યવાદ તો રામજીભાઈ તમારો.
હા, ધન્યવાદ.